તો કોઈ અલગ રીતે ન લેવાઈ જાય ખૂબ ઉદારતાથી એમના આ કર્યું છે વાત પંદર હજાર કરોડ રૂપિયાની એમએસપી પ્રાઇસથી ખરીદી જેમને પણ એ પ્રકારે લેવાઈ ગયું છે એની પણ ખરીદી રાજ્યની સરકાર કરી રહી છે તમામ રીતે રાજ્યની સરકાર મેં કહ્યું એ પ્રમાણે અન્ય પણ રાજ્યમાં જે વ્યવસ્થાઓ છે

પ્રાથમિક પ્રમાણે કુલ સહાય નવ હજાર આઠસો પંદર નોમ્સ છે એ પ્રમાણે છ હજાર ચારસો ને ઓગણત્રીસ સ્ટેટ ત્રણ હજાર ત્રણસો ને છ્યાસી કરોડ રૂપિયા કે નાખશે આ ઉપરાંત પણ મને મુખ્યમંત્રીએ કહ્યું છે કે જરૂર પડશે અસરગ્રસ્ કોઈ ખેડૂત હશે અરજી કરશે કોઈના મારફત ધ્યાનમાં આવશે તો એની ચકાસણી કરીને એમને પણ આપવું પડે તો વધારાની રકમ આપીને પણ ખેડૂતને બેઠો કરવામાં સરકાર કરે છે મિત્રો મારા સાથી મંત્રીભાઈ શ્રી ઋષિભાઈ રમણભાઈ અને મુખ્યમંત્રી શ્રી આજે એમના નિવાસસ્થાને સતત બેઠકો અધિકારીઓ સાથે મંત્રીશ્રીઓ સાથે બહાર રહીને પણ અંબાજી હતા તો પણ સતત મારા વિભાગ સાથે મારી સાથે સીએમ ઓફિસના અધિકારીઓ સીએસ એસ નાણા સચિવ રેવન્યુ સચિવ નાયબ મુખ્યમંત્રી વાય શ્રી હર્ષભાઈ બધાની સાથે સતત સંપર્કમાં રહીને માર્ગદર્શન કર્યું ને છેલ્લે ચાર વાગે માની મુખ્યમંત્રીશ્રીએ હાઈ પાવર કમિટીની એક મીટિંગ એમના નિવાસસ્થાને રાખી માની ઋષિભાઈ માની રમણભાઈ માની અર્જુનભાઈ માની કુરજીભાઈ બાવળિયા નાયબ મુખ્યમંત્રી બહાર હોવાથી વિડીયો કોન્ફરન્સથી ભાઈ હર્ષભાઈ જોડા નાણા મંત્રી કનુભાઈ પણ પૂર્વ નિર્ધારિત પ્રવાસોના કારણે એ વાપીથી જોડાયા રેવન્યુ સચિવ એ પણ બહાર હોવાથી બેનશ્રી જંતી રવિ મેડમ એ પણ જોડાણા ચીફ સેક્રેટરી એસીએસ કૃષિ નાણાં સચિવ તેમના અગ્ર સચિવો એ છે વંદીકા સમગ્ર ટીમ ની વિગતવાર માન્ય મુખ્યમંત્રીશ્રીએ મીટિંગ કરી બધાના સૂચનો અને વાસ્તવિકતા શું ચાલે છે એની પણ માહિતીઓ પરસ્પરશ્રી અભ્યાસ એમણે કર્યો સતત અત્યાર સુધી મુખ્યમંત્રીશ્રી મારા વિભાગ નાણાં વિભાગ રિવન્યુ વિભાગ બધાને માર્ગદર્શન આપતા રહ્યા નાયબ મુખ્યમંત્રીશ્રીએ પણ અમારી સાથે મિટિંગો કરી એમનું પણ માર્ગદર્શન હર્ષભાઈનું મળતું આપ સૌ જાણો છો એ પ્રમાણે પહેલી વખત એક ઐતિહાસિક કહી શકાય એવું રાહત છે સૌ ગુજરાતમાં સૌપ્રથમવાર મેં વારંવાર કહ્યું છે કોના આપના થકી ખેડૂત મિત્રોને કિસાનોના હિતકારી સૌ છે એમને જાણવા માગું છું કે જે પરિસ્થિતિ રાજ્યમાં નિર્માણ પામી છે રાજ્યની સરકારને અમે સૌ સમજીએ છીએ મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી એ પણ સમજે છે આ પ્રકારનું માવઠું એ ક્યારેય થયું આ પ્રકારની વ્યાપકતા આ પ્રકારનો સતત આઠ દસ દિવસ વરસાદ એ પણ ક્યારેય નથી થયો એટલે રાજ્યની સરકાર માની મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સંવેદનાથી ખૂબ વિનમ્ર ભાવે ખેડૂતો માટેની પેકેજની જાહેરાત આજે કરી છે મને આપ સૌને માહિતી ને જાણકારી હતી આ પ્રકારે સર્વે રોજગાર હું આપને વિનંતી કરું છું ક્યારેક કઈક ચર્ચાઓ થતી હોય વાતો થતી હોય કોઈ પણ રાજ્યની અંદર આટલા હજાર ગામ આટલા હેક્ટર જમીનો એના સર્વેની કામગીરી કેટલો સમય ચાલે છે મુખ્યમંત્રીએ ખૂબ સંવેદનાથી હજારોની સંખ્યામાં ટીમો બનાવી એ પંચરોજ કામ કરીને કારણ કે એ પ્રકારનું નુકસાન એ રાજ્ય સરકાર માને છે સ્વીકારે છે એ ખેડૂતને થયું છે એવા વખતે ખૂબ ઝડપથી આ પ્રક્રિયા થાય એ પણ ઐતિહાસિક હશે એ પણ ગુજરાતમાં સૌ પ્રથમ હશે આ પ્રકારનું પેકેજ પણ ખેડૂત ફરી વખત બેઠો થાય એનું ખમીરને જમીર તો પીડું જ છે પણ એના સહાય રૂપે મદદરૂપે રાજ્યની સરકાર એમની બાજુમાં ઊભી છે એ ભાગરૂપે આજે લગભગ દસ હજાર કરોડ રૂપિયા આ પેકેજની મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ એ ટ્વીટ કરીને એના પર જાણકારી એ આપ સૌને આપી છે

ખેડૂતને માર ન પડે એમના માટે મગફળી ખરીદીનો નિર્ણય પણ નવ તારીખથી શરૂ થવાનો છે કરોડ રૂપિયાની એ મગફળી અન્ય જે છે મગ અડદ છોયાબી એમની ખરીદી એ પણ લગભગ પંદર હજાર કરોડ રૂપિયાથી આસપાસ એ રાજ્યની સરકાર ખરીદ છે ને લગભગ દસ હજાર કરોડ રૂપિયા આ ગણીએ તો ખેડૂતને બેઠો કરવા માટે થઈને એના બજારનું

પંદર હજાર નવ હજાર આઠસો પંદર રૂપિયાનું પેકેજ એ થાય છે તમે વળી સવાલ કરશો છો મુખ્યમંત્રીએ દસ હજાર કીધું છે હું આપને જણાવવા માગું છું કે દસ હજાર કરોડ રૂપિયા એ એટલા માટે જોગવાઈ કરી છે હજુ હું અપેક્ષા રાખું છું બધા પાસે આ સહિયારા પુરુષારથી જ ખેડૂત બેઠો થશે આપણું અર્થતંત્ર એ મજબૂત કરશે કોઈ પણ વ્યક્તિ લાગે આ દરમિયાન મારું ખેતર અસરગ્રસ્ત છે અને નુકસાન થયું છે અને આ પંચરોજમાં નથી રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર અમારી મિટિંગમાં કહ્યું છે કે કોઈ પણ ખેડૂત અરજી કરી શકશે અને એ અરજી ધારાધોરણ પ્રમાણેની અને મળવાપાત્ર હશે તો એની ચકાસણી કરીને એ ખેડૂત પણ બાકાત નહીં રહે કદાચ આનાથી પણ વધારે રકમનું રાહત આપવી પડે તો રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈની ખેડૂતોની બાજુમાં ઉભા રહીને

પીએચ બિન પીએચ પર મૂકીને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા એ પિયત હોય કે બિન આપનો વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે પણ આ વખતનો ગુજરાતનું માવઠું એ વિશેષ છે દુઃખદાયક છે દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે એટલા માટે બે હેક્ટરની મર્યાદામાં બાવીસ રૂપિયા પિયત બિન પિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સહકાર બે એક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે હું મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયને આવકારું છું સમગ્ર રાજ્યના ખેડૂતો વતી હું એમનો આભાર માનું છું અને પુનઃ એકવાર સૌ ખેડૂતોને આપના માધ્યમથી કહું છું આ નિર્ણય ઐતિહાસિક નિર્ણય ત્યારે હજી પણ ક્યાંય પણ કોઈ પણ ખેડૂત રહી જતો હોય તો એ અરજી કરશે તો એમની ચકાસણી કરીને અસરગ્રસ્ત ખેડૂતને પણ આ રાહત લાભ આપવા માટે જનતા પાર્ટીની સરકાર વિનમ્રતાથી સંવેદનાથી એમની બાજુમાં ઊભા રહેવાના ઉપકારના ભાવથી મેં કાયમ થયું છે ફરજના ભાગરૂપે ખેડૂત જયારે દુઃખી છે ખેડૂત જયારે હેરાન થયો છે ત્યારે એને તમામ રીતે ઊભો કરવા માટે માનની જગદીશભાઈ વિશ્વકર્મા અમારા માનની પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ સતત રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ સાથે ચર્ચાઓ કરી છે સાર્વજનિક રીતે ભારતીય જનતા પાર્ટીના સમારંભમાં પણ ખેડૂતો માટેની વાત કરી છે કે ભાજપની સરકાર એ ખેડૂતની બાજુમાં ઊભી રહેશે માની જગદીશભાઈ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટી અમારા સૌ ધારાસભ્ય માની સંસદ સભ્યશ્રીઓ મંત્રીશ્રીઓ અલગ અલગ પ્રકારના કામ કરતા તમામ સંગઠનો એમણે પણ એમની લાગણીઓ એ સતત માની મુખ્યમંત્રી અમારા વિભાગ સુધી મંત્રીઓ સુધી પહોંચાડી છે સર્વગ્રાહી રીતે આ પેકેજ એ માની મુખ્યમંત્રીએ નક્કી કર્યું છે ત્યારે પુનઃ એકવાર ખેડૂતોથી એમને હું આવકારું છું અને ખેડૂતોને ખૂબ રાહત થાય એ પ્રકારે તમામ બાબતો જોઈને આ પ્રકારના પેકેજ એ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ સ્વયં રસ લઈને રાજ્યની ખેડૂતો માટે જાય બધા જ ઠરાવો અને મુખ્યમંત્રી શ્રી એટલે જ હાઈ લેવલ કમિટીની મિટિંગ તમામ અધિકારીઓ હાજર રાખીને એ કરી છે આપની ખેડૂતોની ખેડૂતોના સાચા હિતકાર્યોની લાગણીઓ અમારા સુધી પહોંચી એટલે માની મુખ્યમંત્રી સિંહે તુરત જ ખૂબ ઝડપથી આટલા દિવસોમાં ન થાય એવા ઝડપથી નિર્ણય લઈને આજે અમને આ પેકેજની જાહેરાત કરવા માટે અમને માનની મંત્રીશ્રીઓને મોકલ્યા છે ખરાવ થાય તુરત જ ટૂંકમાં હું આપને વિશ્વાસ અપાવું છું મુખ્યમંત્રી વતી કે આ નિર્ણય થઈ ચૂક્યો છે થોડાક દિવસોની અંદર એ ઠરાવ અને પરિપત્રની સાથે એ વિભાગ દ્વારા આપને માહિતી મળી જશે ખેડૂત એ અરજી કરી અને તરત જ એમને મળી જાય એમના ખાતામાં પૈસા આ પ્રકારની વ્યવસ્થા આપે સારી વાત કરી કારણ કે રાજ્યના ખેડૂતો સુધી આ માહિતી જવી જરૂરી છે સૌ પ્રથમ વાર હું એકવાર આપણે ધ્યાન દોરું છું સૌ પ્રથમ વાર જે પાક એ જેમણે ઉગાડ્યો છે એનો જે ઉતારો છે જે એ લઈ લીધું છે આપ ખેડૂતો પાસે પણ જાણી શકો છો અને અત્યાર સુધી આપની પાસે પણ એવી કોઈ માહિતી નથી આવી કે અમારું આ છૂટી ગયું છે અમારું આ નથી ગીણું આ પ્રકારે તમામ પાકો જેમને જે લખાયેલા છે અને જે અમારી પાસે રેકોર્ડ છે એ બંનેને સરખાવીને જે હકીકત છે તમામ હકીકતો તમામ પાકો નુકસાનગ્રસ્ત છે એને આ પેકેજમાં સામેલ કરી દીધા રાજ્યની સરકારે કર્યો છે પંચરોજ કામ સૌપ્રથમવાર જે કીધું છે એ ખેડૂતે કીધું છે કે અમારી કીમે લખ્યું છે નહીં તો આપણા સુધી પણ આ ફરિયાદો આવી હોય ખૂબ નુકસાન છે ત્યારે એ કાયદા કાનૂનથી ઉપર જઈને આ નિર્ણય કર્યો છે કુલ સહાયની રકમ નવ હજાર પંદર મુખ્યમંત્રીએ જે દસ હજાર કીધા છે એ આવા કોઈ કદાચ કોઈ રહી ગયા હોય એમના માટેની જોગવાઈ પણ મુખ્યમંત્રીએ અલગથી રાખી છે એમાંથી પણ એ આપી શકાય છે એસટીઆરએફમાં જે અંદાજ છે પ્રમાણે ચાર હજાર છસો ને ઓગણત્રીસ કરોડ રૂપિયા એસટીઆરએફમાં છ હજાર ઓગણત્રીસ અને સ્ટેટ બજેટમાંથી ત્રણ હજાર કરોડ રૂપિયા હું આ તકે ખેડૂતોનો મદદની અને બેઠા કરવાની વાત છે ત્યારે આપણે મને પ્રશ્ન કર્યા હું જવાબ આપી શક્યો હોત પણ આ સમયે રાજનીતિનો સમય નથી આ સમયે સંવેદનાથી બાજુમાં ઉભા રહેવાનો સમય છે ચોક્કસ જ્યારે જે સમય છે ત્યારે રાજનીતિના પણ જવાબો રાજનીતિક રીતે આપીશું પણ આજે ખેડૂતના હમદત બનીને રાજ્યની સરકાર કામ કરે છે ત્યારે સૌએ એ દિશામાં કામ કરીએ જ્યારે જે રાજનીતિ કરવાની હશે ત્યારે એ જવાબો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મંત્રી તરીકે જ્યાં થશે ત્યાં અમારી આપીશું પણ અત્યારે આ આ રાજનીતિ કરવાનો સમય નથી ખેડૂતની બેઠો કરવાનો સમય છે અને એમાં સરકાર ખેડૂતની આપ જોઈ લેજો અલગ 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 ધોરણો અલગ અલગ જગ્યાએ અલગ અલગ એ સૌ પ્રથમ વાર છે અને એ સમાન ધોરણ રાખ્યું છે આપ અલગ અલગ રીતે અલગ અલગ પેકેજો પણ આની વ્યાપકતા જોઈને આ નિર્ણય કર્યો છે એ વખતેના પણ જે નિર્ણયો કર્યા છે ત્યારે એ સમય સ્થિતિ અને એ વિભાગને જોઈને એ ઝોન ને જોઈને એ બેઠકો કરવા માટે એ વખતે પણ મદદ કરી છે એટલે એ વખતે ઓછું કર્યું છે આ વખતે વધારે કર્યું છે એવું નથી એ વખતે પણ આપણે આ પેકેજ ને જોયું છે ને સબે એ પેકેજને ને આવકાર્યું છે ને ખેડૂતોએ પણ આવકાર્યું થેન્ક યુ સો મચ સોળ હજાર પાંચસો ગામો એમાં મેં અગાઉ કહ્યું એમ એકાવનસો ટીમો બનાવી એટલા માટે પંચરોજ કામે પહેલી વખત હું એકવાર પૂછું કે સૌપ્રથમ મારા સૌ પ્રથમ એ બહુ લેદી કામગીરી છે વધારે કામો કે આ તકે આપણે જણાવવું જોઈએ કે રાજ્યની સરકારે કોઈ આને ભાગ નથી પાડ્યા અન્ય રાજ્યોની અંદર રાહત પેકેજમાં ભાગ પાડ્યા છે પચીસ ટકા નુકસાન પચીસ થી પચાસ પચીસ થી ભારતીય જનતા પાર્ટીની સરકારે અને હર્ષભાઈના નેતૃત્વવાળી સરકારે આ પ્રકારે વિચાર્યા વગર ફ્લેટ તે નુકસાન એ લગભગ લગભગ બધાને થયું છે ત્યારે એક ગણીને આ રાહત પેકેજ આપવાનો નિર્ણય એ પણ ઐતિહાસિક નિર્ણય છે